પોરબંદરથી નજીક આવેલ હાથલા ગામમાં શનિદેવના જન્મસ્થાને શનિ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સવારથી જ શ્રદ્ધાળુઓની મોટી સંખ્યામાં ભીડ ઉમટી હતી. પોરબંદરથી સત્યાવીસ કિલોમીટર દૂર આવેલ હાથલા ગામે શનિદેવનું જન્મસ્થાન આવેલું છે, ત્યારે આજે શનિ જયંતિની ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવી હતી. શનિ જયંતિના દિવસે શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી હતી. શનિદેવના દર્શન કરી શ્રદ્ધાળુઓએ ધન્યતાની લાગણી અનુભવી હતી. શનિ જયંતિના દિવસે હાથલા ખાતે આવેલા શનિદેવના મંદિર ખાતે સવારના સમયે એકાવન ગજની નૂતન ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું, ત્યારે આરતી અને વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી. પોરબંદર સહિત રાજ્યભરમાંથી શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવતા હોય છે. શ્રદ્ધાળુઓ માટે ચા, પાણી અને પ્રસાદી સહિતની વ્યવસ્થા કરવામાં આવી હતી. શનિ જયંતિના દિવસે વહેલી સવારથી શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી હતી. શનિકુંડમાં સ્નાન કરી શ્રદ્ધાળુઓએ શનિદેવને તેલ, સિંદૂર, તલ, શ્રીફળ સહિતની સામગ્રી અર્પણ કરી અને પૂજા અર્ચના કરી સુખ શાંતિ માટે પ્રાર્થના કરે છે. જે રાશિના જાતકોને શનિની પનોતી ચાલે તેમણે શનિદેવની વિશેષ પૂજા અર્ચના કરી હતી. આજે શનિદેવના જન્મસ્થાન ખાતે એકવીસ કુંડી યજ્ઞ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શનિદેવના જન્મસ્થાન ખાતે આજે જય શનિદેવના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. સાંજના સમયે સંતવાણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.